જાઓ.
બોલ તો બાપા, હું પકડી લાવ્યો.
અને આ છોકરા કોને લાવ્યો? હા? આ ક્યાંથી લાવ્યો? આ ક્યાંથી લાવ્યો?
આ
બીડી પામા.
આને આને ઘણા
બીડીનો પાતો હોય.
આને
આને બાય કાઢ, પાણી પાણી કાઢ પાય હોવા હું મુંડાઈ ગયો.
એ આ ક્યાંથી લાવ્યો છે હું?
એનો બાપો મારી નાખશે તને, ગાંડા જેવો.
જય બાપુ આવ્યો, જય એ બાપુ આવ્યો, જય.
આ મને થયું
ક્યાંથી?
પતલો વીડતો નથી.
પથરામાં નો છોકરા કરે હવે.
તો અત્યારે પાણી લઈને આવ્યો.
તને બહુ ખબર હોય હવે.
આનો ભરવાનો બીડીનો પાતો હોય.
એને બીડીને લખા ન કરાવતો.
બીડી
જો એનો બાપો આવ્યો, જો.
જો જો બાપુ આવ્યો, જો આ જો
ક્યાં એન બાપાએ મને મોકલેલો.
કાકા દાદી ગયો.
બાકા કઈ ગયો? એ બાકા જો ને કોક.
કાકા બીડી પાછો બાકા
વાહ ભાઈ, કેટલા બાકા
એ લખા, બીડીનો પાતો એને એ બાપા ભણા છે.
એન બાપાએ કીધું એને બીડી પાવાની.
બીડી કોણ દીધું?
એ લખા દાંડા, એ લખા દાંડા,
ક્યાંથી ભર્યો તને?
એ
હા બાકા દે.
એ બીડી એને શેકવાની.
ગાંડા.
હાલો હો બાકા ચીડી ગયો.
ના હું છું લખા?
તારી માં દાદર
સરખું લગાય, સવારનું લાંબુ બાંબુ લગાય ને.
હું છે બધા લખા
દાદર
એ કવાનું લાંબુ બાંબુ છોપાય
દાદરે કવાનું લાંબુ ન હોય.
તો લખા ગાંડા
એ ગાંડો ગાંડો કઈમાં હું ગાંડો નથી.
ગાંડો કોને તો આ છોકરા કોને લાવ્યો પકડીને આયા?
તારો બાપ ગાંડો, ગાંડો ન કહેતો.
અરે કકાભાઈ, હું બાપ આમ જાવ એલા રેન્જ જાઉં.
એમાં આમ જો આમ જો કીધા, એમાં એનો વાંક
તું એની હરે હુલેવા કરે હોય તો એની હરે હુલેવા કરે.
કોને ગાંડો કે તું?
તું તો કે છો ગાંડો ગાંડો, તો ગાંડો ગમે ઈ કે.
આ તારી માં તને દાદર નીકળેલી છે,
ભાઈ ઘડી
હા છે.
એ હું છે?
ખ નીકળેલી છે, ખ ને દાદર ને બધું ભેગું છે.
ભલા ના નીકળી. મેં તને કીધું મને દાદા નીકળી એમ.
પણ તારી માં અત્યારે આ મેડિકલમાં મળે સોપડી નાખ તો સારું થાય તને કા.
તારી માં ચાર વાળી ચોપડી.
પણ તારી માં અહીંયા પૂછેલા આપણે નજીકમાં મળે ખૂબ લઈ આય કા, અમે લગાડતી તને સારું થતું હોય તો. તને ગાંડા લખાય તો
એ ગાંડો તારો બાપ હોય. ગાંડો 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 ગાંડો
ગાંડો ભાઈ. આ
પણ ઈ તો ગાંડો હે, તુંય ગાંડો છો.
ગાંડો છું ભાઈ.
એને
ગાંડો. આપણે બીડી પીવાનું થાય છે.
એ લખા, તારો નાસ્તો કરવો છે?
આ તો કરાવવા તો કરી.
હે
પી લેવા દે ભાઈને.
એવું કરું
લખા મને લેતા જાય પી ભાઈ, તાકાત નીકળી જાય. અહીંથી રોડે જતો થાવ નકેલી મને આ બાજુ રાખ. હાલો
એટલે ગાંડાની બીડી પી જાય.
અરે રખા, એને બીડી પામાં એને બાપા ભાઈ બસ બસ.
હાલે તો નાસ્તો કરવો તારે.
એ લખા, બીડી નો પાતો એને.
પીને
એ હું ના પડે
નહીં પીને તો હું હાથ બાજુ કઈ દે તું આ જગા બગડે બીડી પીવે જ છે. હવે ને પીતો નીચે કહેવાય.
લખા, એ લખા, ઓલાને બીડી છે ઈ આપી દે. આમ જો,
આને ને
અને આને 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 કારનો બીડી માગે બિચારો, આપે ને આપ.
આને પણ આ બીડી લઈને તને આપવું હોય. લખા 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 ગાંડા.
એ લખો ગાંડો નહીં, મને કહો તું દીધા ગાંડો દેખા. એ દીધા
એ ગાંડો કરતો ને ગાંડો
નહીં નહીં તો લખા નહીં તો ગાંડો. બે બે બીડી પીને નિરાશી પછી તારો આપણો નાસ્તો લાવ્યો લાગે.
યા લાવો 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 લાવો.
એ રહ્યો એમ બધું. બીડી પીને પેલા પછી ચા મગાવી કે દૂધ પીવું
લાવો કાગળિયા હે એ વેચવાના છે.
હાલ પકડ. આ છે ને કચરો બધો લઈને ચાલે.
જ્યાં લઈને માટી ન દેવાય. ઈ પેલા પરિવારને જ મેળે.
એટલે
બગડી ગયેલા કેળા આપે.
તો ક્યાં કેવી ભાન છે એને?
ગાંડો કાંઈ નથી, તું એનાથી ગાંડો થઈ ગયો.
એ ક્યાં લખા અમને દે, અમને તો દે, અમને કેરીમાં કેરીમાં રોડાવાનું. આમાં નાખ, આમાં આમાં લપટ.
એ લઈ લેજે બધું, વીણી લેજે, લઈ લેજો. એ હાલો એ હાલો, આપણું ગાયું હવે. એ લખો ગાંડો હે, આપણે હાથ પડશે. હાલો
હાલો હાલો બા, આ ગામના કઈ તો આ લઈ લેજે કાગળ કેવો.
એ કચરો લેતા જા લખા.
હા મરી જાય હવે. એ ગાંડા, આ ગાડું લઈ લે બધી, આ બધી લઈ લે. તું ઘર ભેગો થા ને. આ લઈ લે તો લાવ, વીણી લાવ બધું. અહીંયા ગાંડા, અહીંયા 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 જો, અહીંયા આમાં નાખ દે. વીણી લે. મેં નથી પાડ્યું, તે પાડ્યું. વીણી હાલ, વીણી લે. તો ગાંડો કોને? મેં કઈ ગાંડો નથી કીધું. તો હું કે વીણી લે, વીણી લે. જો આવી ગયો પીધું આવું થાય નહીં. મારે ખાવું ખા. અહીંયા અહીંયા લખા, અહીંયા પીવું, વીણી લેવું તો પી જા હે.
લઈ લઈએ. ના કોની પરસાદી ખાવા ગયો, વીણી વીણી લાવ્યો. ઈ કોણ હે? ઈ કોણ?
અરે આલે પાણી પી લે તો.
હે લખા, એને ઓળખે?
એ છોટે લખા, એ છોટે લખા,
હે લખા, આનો પીડી પી ગયો આ તો. આ બધું શું કરે?
હાલો,
આ પાણી પી લે લખા.
ક્યાં તો એમ થઈ ગયું કે કોઈ ન પોગે, પેટ પોગે.
કોણ છે લખા? પાણી પાણી પી લો. લખામાં ઘટીઓ ભરાઈ ગયો, કઈ મિલ્યો જો લખે.
આમ ધીરે ધીરે લખો ચાલ્યો જાય અને આ બાજુ મનુ ભગત પોતે બ્રાહ્મણ હતા અને સ્નાન કરવા માટે મનુ ભગત આજ બેસે છે અને આ બધું દ્રશ્ય લખો જોઈ જાય છે. મનુ ભગત ત્યારે ધીરે ધીરે સ્નાન કરવા જાય છે.
એ ગાંડા, તું તો ગાંડો છો, મને ગાંડો કરી. તું તો નથી નાતો, મને તો નાવા દે.
તું નાવ છો?
હા, નાવ ને નાવા જેવો છું ને.
ખટકો કર્યો ફોડવાની.
આ કોણ ને?
શું કરો મનુ દાદા તમે? હે, શું કામ
આવું ન જો.
નાવાનું? શું કામ?
તું કોઈ ના, તું કોઈ ના.
હે, નાવાનું? હે, શું કરો મનુ દાદા?
એટલે ના છો.
શું કામ ના આવ? હે મનુ દાદા,
હા,
આ એક બદલી નાખો.
કોઈને આપી ના ગયું.
હે, તો તમે આ શું કામ ના આમ મોઢું તો આમ કરો, આ કરો, એવું કામ કરો?
એ દાદા, મોઢું ને નાક બંધ કરીએ ને તો રામાપીરના દર્શન થાય.
એટલે હું આ આપણે આમ કરો,
આમ
અરે અરે, નાકમાં વહી જતા.
હાલે પછી આ ફોન છે. એમ મનુ દાદા, આ આમ કરો તમે, એ હું કાં કરો?
હા, મોઢું ને નાક બંધ કરીને તો રામાપીરના દર્શન થાય.
હા, નાતા નાતા મોટું કઈ કરો કે એમને કરી તો હાલે?
મોઢું નાક બે બંધ કરી દેવાનું.
એટલે નાઈ નહીં તો હાલે ને?
આવું તો જોવે ને.
એટલે નાચી તો એમ કરો કે એમને કરી તો આવે રમતી.
ગાંડા ન નાય, પણ અમારે નાવું
હું ક્યાં ગાંડો છું?
બધા કે
બધા ભલે કે તમે હું કામ છો? હું લાગુ તમને ગાંડો?
થોડો થોડો હોય એવું લાગે. કપાય કપાય
એમ નહીં કે તમે આ અને એક હાથે કરવાનું કે બે હાથે?
એક હાથે
બે વસ્તુ દીધી દેવાના
એવું લાગે. બે હાથે, એક આ મોઢું ને એક નાક દબી દેવાનું,
એટલે રામાપીર દેખાય, દર્શન આપે.
દર્શન થાય.
મારે દર્શન કરવા
તો આમ લઈ લે.
તો ગુરુ દાદા, હું જાઉં હો, મારી વાડી પહે ને ભેહું બાંધો, ભેહું બાંધો અને ભેહું બાંધી પછી હું હે ને એમ કરીને ગઈ, બરોબર?
અને ત્યારે
દર્શન થાય પાકું છે ને? પાકો પાકો. આ કચરો વીણો.
અને ત્યારે ભોળા ભગતને
આ તો વલપ થોડા આવી હું.
મનુદાદાએ નાક અને મોઢું બંધ કરી અને બેસવાનું કહ્યું. લખો તો હાવ ભોળો ભગત હતો, એને શી ખબર હતી કે નાક ને મોઢું બંધ કરવાથી શ્વાસ રંધાય. પણ લખો મનમાં વિચાર કરે કે સાલ આ વસ્તુ મારી વાડીએ જઈ ભેહું ભેહું બાંધી અને પીપળાના ઝાડ નીચે બેહી અને ન્યા હું આ પ્રભુ ભક્તિ કરીશ. લખો ગાંડો ધીરે ધીરે એની વાડી તરફ ચાલતો થાય છે.
વાડી આવી ગઈ. હવે ભેહું ને એવું તો બાંધી દીધેલું જ લાગે, નીતિ દીધેલું લાગે બધું. હા, તો મનુ દાદાએ કીધું ને, નાક ને મોઢું તે બંધ કરી ને એટલે ભગવાન મળે, રામાપીર જોવા મળે. બે જાવું, બધું કામ પતી ગયું છે, રામાપીરને જોવા જ છે.
હા, લખો પોતે નાક અને મોઢું બંધ કરી અને ભજનમાં બેઠો. લખાનો શ્વાસ રંધાવા લાગ્યો છે. થોડી વાર જો કદાચ આ રીતની ભક્તિ કરે તો એનું પ્રાણ પંખી ઉડી જાય. રામદેવજી બાપા ત્યારે લખાની સમક્ષ આવી અને મનમાં કેવો વિચાર કરે છે.
અરે આ લખાને મનુ દાદાએ અવળા માર્ગે ચડાવ્યો છે, માટે લાવ આ લખાને હું દર્શન આપું, નહીતર આ લખાનું પ્રાણ પંખીડું ઉડી જશે. અરે લખા, લખા, એ લખા, લખા, હું રામાપીર છું. એ લખા, લખા, હું રામાપીર છું. એ લખા, હું રામાપીર છું.
શું કીધું તમે?
હું રામાપીર છું એમ.
હે,
હું રામાપીર છું.
તમે રામાપીર છો?
હા,
તમે ગમે એ હો, હું અહીંયા ભક્તિમાં બેઠો છો, તમે મને બેહવા ન દીધો.
તું કોની ભક્તિ કરતો હતો?
હું રામાપીરની ભક્તિ કરતો હતો.
હા, તો હું રામાપીર છું લખા.
હે, તમે રામાપીર છો?
હા હા, હું રામાપીર છું.
આવા વાગા તમે નવરાત્રી કરી આટા મારતા. તમે રામાપીર છો?
હા, હું રામાપીર છું લખા.
એમ હું ન માનું કે રામાપીર છો એમ. હું થોડો માનું.
તો કેમ માનીશ તું બોલ?
રામદેવજી બાપા કહે છે કે તું જેમ માને એ કરવા હું તૈયાર છું, પણ હું રામાપીર છું. ત્યારે લખો પોતે રામદેવજી બાપાને શું કહે છે?
તમે રામાપીર છો એમ ને?
હા, હું રામાપીર છું લખા.
પણ હું એમ ન માનું રામાપીર છો.
પણ તું કેમ માને લખા તો?
અમારા ગામના મનુ દાદા હે ને, ઈ એમ કે કે આ રામાપીર છે, તો હું માનું તમે રામાપીર છો.
હા, બોલે જા તો મનુ દાદા.
આ તો હું બોલાવી લઉં.
દાદા
એમ થોડા હું જા
તો
તમે ગયા હોય તો
ન વયો જાવ તો
એમ મને ભરોસો ન આવે તો બે જાવ.
તો તને કેમ ભરોસો આવે લખા?
હું હે ને બોલી અમારી પીપર છે કે ત્યાં તમને હું બાંધી દઉં.
હા,
હું મને દાદાને બોલાવી ન આવું ત્યાં સુધી તમારે નીચે રહેવાનું.
ભલે વાંધો નહીં, હાલ.
હાલો તો ન્યાવી આવો. સાતા નહીં.